પૂરગ્રસ્ત વિસ્તારમાં અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ચારથી પાંચ દિવસ સુધી ચાલે તે પ્રકારની અનાજની કીટનું વિતરણ ઠીકરિયા, હુસેપુર, મેઢાદ સહિતના ગામોમાં છે તે આજરોજ કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણસો ઉપરાંતની કીટોનું વિતરણ કરાયું છે. પાદરા તાલુકામાંથી પસાર થતી ઢાઢર અને વિશ્વામિત્રી નદીમાં પૂર આવતા પૂરના પાણી પાદરા તાલુકાના કેટલાક ગામોમાં ઘૂસી જવા પામ્યા હતા, જેને લઈને ગામોમાં પૂરની સ્થિતિનું નિર્માણ થવા પામ્યું હતું. ત્યારે એ વિસ્તારો જે છે, જે વિસ્તારોમાં મકાનો અને ઘર વખરીને પણ ખૂબ મોટું નુકસાન થવા પામ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો પાદરાના વિધાનસભાના પૂર પ્રભાવિત ઠીકરિયા મુબારક, મેઢાદ અને વીરપુર ગામે અખિલ ભારતીય પ્રાથમિક શૈક્ષણિક મહાસંઘ પાદરા તથા તાલુકા તથા સમગ્ર પાદરા તાલુકા શિક્ષક પરિવાર દ્વારા અસરગ્રસ્ત પરિવારોને રાહત સામગ્રી કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. અખિલ ભારતીય પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ પાદરા તાલુકા તથા સમગ્ર પાદરા તાલુકા શિક્ષક પરિવાર અ, સહિત તમામ લોકોની ઉપસ્થિતિ જેવા જોવા મળી હતી, જેમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત તેઓની ટીમ તેમજ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો સહિત તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા આરોગ્યની ટીમ સાથે પણ ચર્ચા કરવામાં આવી હતી અને તમામ લોકો સાથે ચર્ચા વિચારણાઓ કરવામાં આવી હતી. આ સાથે ગ્રામજનો તેમજ અ, ગામના સરપંચો સાથે પણ મુલાકાત કરી હતી. ખાસ કરીને જે રીતે વાત કરીએ તો ત્રણસો ઉપરાંતની જે કીટોનું વિતરણ કરવામાં આવ્યું છે, જેમાં વીરપુર, અ, ઠીકરિયા મુબારક અ, સહિતના જે ગામો છે, જે ગામોની અંદર આ કીટ વિતરણ કરવામાં આવી હતી, જેમાં ગામના સરપંચો સહિત ધારાસભ્ય ચેતનસિંહ ઝાલા સાથે તમામ લોકોની ઉપસ્થિતિ જોવા મળી હતી.